જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કી જય હો. આજના ઠંડા પવન વાતાવરણ અનુસાર ગાય માતાને ચરાવવા આવી રહ્યા છીએ. ને રોજના ક્રમો અનુસાર પ્રાકૃતિની ગોદમાં ગાય માતાના સાનિધ્યમાં અમારી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ હમણાં વરસાદ માહોલમાં થોડાક થઈ ગયા છે. આગળ જંગલમાં નથી જતા. બે દિવસ હતું કે દીપડાનો ઉપદ્રવ છે, પણ પગમાં દિક્કત આવી ગઈ છે, તેના હેતુથી જઈ શકતા નથી. તળવા લાગી. તો આ અમારી રોજી ગાય માતાની સાનિધ્યમાં. બસ. સપોર્ટથી આગળ ચાલી. જય ગૌ માતા.